મહાદેવ ડાન્સ એકેડમી અને ફેમસ ડાન્સ કંપનીના ઓનર પારુલ ડાભી દ્વારા એક ડાન્સ એન્યુઅલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે, ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા અલગ અલગ ગીતો પર સુંદર ડાન્સની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. પારુલ ડાભીની સાથે હર્ષદરાજ યોગેશરાજ સોલંકી દ્વારા પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોમાં ઉત્સાહ વધારવા માટે, તેઓને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન તેઓ દ્વારા કરવામાં આવતું હોય છે. આ કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય તો મુખ્ય મહેમાન તરીકે સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશ શાહ, તેમના પત્ની બીના શાહ અને સાથે જ વેપાર વિકાસ એસોસિએશનના પરેશ પરીખ ખાસ પોતાનો કિંમતી સમય ફાળવીને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.
આજે અમારો ડાન્સ ક્લાસનો, અમારી એકેડમીનો વર્ષ દરમિયાન એક શો થાય છે, જેને એન્યુઅલ ફંક્શન કહે છે. અને આ શોમાં અમે લોકો બાળકોને સ્ટેજ પર લઈને આવે છે, એક ક્લાસીસમાં ટ્રેન કરીને એમને સ્ટેજ પર લઈને આવે છે અને એમને પરફોર્મ કરવા મળે છે. એટલે આજે એક ડાન્સનું આયોજન છે અને જે બી બાળકો છે, જે બી પેરેન્ટ્સ છે, જેમ મતલબ કે ઘણી વખત ઘણું એવું સાંભળ્યું છે કે અમુક પેરેન્ટ્સનું સપનું હોય કે કોઈ ડાન્સમાં આગળ વધે કે કોઈ સ્પોર્ટ્સમાં આગળ વધે, તો અમુક પેરેન્ટ્સ, ઢગલો પેરેન્ટ્સ મારી પાસે એવા છે કે જેમને ડાન્સમાં આગળ વધવું હતું પણ એમના સપના એ પૂરા કરી નહીં શક્યા. પણ એ એમના સપના એમના બાળકો થકી પૂરા કરવા માટે એ લોકો અમારી પાસે આવ્યા, અમને રિક્વેસ્ટ કરી કે સર, એક આયોજન કરો, જેથી અમે તો નથી આ સ્ટેજ પર આવી શક્યા પણ અમારા બાળકો સ્ટેજ પર આવીને એક ડાન્સ પરફોર્મ કરે. જેથી અમે એક આ રીતનું દર વર્ષે એક આયોજન કરે છે ડાન્સનું અને બાળકોને સ્ટેજ પર લઈને આવે છે. જેમ કે હમણાં બી શો પ્રોગ્રામ ચાલુ જ છે અને બધા એન્જોય કરી રહ્યા છે, ઓડિયન્સ એન્જોય કરી રહ્યા છે, જે બાળક, જે પેરેન્ટ્સ છે એ એન્જોય કરી રહ્યા છે. ઇવન અમને બી ઘણી મજા આવે છે છોકરાઓ સાથે. અને હું દર વર્ષે સ્પાર્ક ટુડેને દર વર્ષે thank you કહું છું. આ વર્ષે બી હું thank you કહી રહ્યો છું કે સ્પાર્ક ટુડે થકી અમારી વાત લોકોને પહોંચે છે. અને અમુક Vadodara સિટીમાં એવું છે કે ઘણા લોકો એવું છે કે હજુ બી બાળકોના ડાન્સ કરવા માંગે છે પણ એક સારો ક્લાસીસ નહીં મળતો નિયર બાય કે દૂર, તો જેથી એ સારો ક્લાસીસ માટે અમારો ક્લાસીસ છે વાઘોડિયા પરિવાર ચાર રસ્તા અને એક બાપુત છે. અમારા બે ક્લાસીસ અત્યારે હાલ અને અમારા ડાન્સ ક્લાસ છે એફએમએનએસ ડ્રીમ ડાન્સ એકેડમી, જે લોકોનું સપનું કે મા બાપે જોયેલું સપનું બાળકો પૂરા કરે છે. અને thank you કરીએ છીએ અમે લોકો એ પેરેન્ટ્સને કે એ બાળકોને અમારા વિશ્વાસે અમારી પાસે છોડી જાય છે અને અમને એટલો ટાઈમ આલે છે અને અમે બાળકોને ટ્રેન કરી શકીએ છીએ. અને આજે પરફોર્મન્સ ચાલુ છે બાળકોનું. સો બસ thank you છે સ્પાર્ક ટુડેને તો અમારી વાત લોકો સુધી પહોંચાડવા માટે.
આજે અમે સંસ્કૃતિ પ્રોગ્રામ રાખ્યો છે. એની અંદર ઘણા બધા થીમ ડાન્સ અને ઘણા ઘણા નવા નવા ડાન્સ કર્યા છે. લાઈક મને જોઈ જ રહ્યા છો, એક પુષ્પરાજ બન્યો છું. એન્ડ ખરેખર ભગવાનની મહેરબાની છે એન્ડ પેરેન્ટ્સના લીધે આ સરસ એન્યુઅલ ડે અમારો થઈ રહ્યો છે. અને સૌથી મોટામાં મોટી વસ્તુ, અમે ડાન્સના માધ્યમથી ઘણું બધું લાઈક બેટી બચાવો બેટી પઢાઓ અને ઘણા બધા કેન્સર થીમ કર્યું છે. ઘણા બધા મેં સારા સારા પ્રોગ્રામ કર્યા છે અને બસ ભગવાનની એ જ ઈચ્છા છે કે આ સ્પાર્ક ટુડે ન્યૂઝવાળા તરફથી અમને આવો નવો સહયોગ મળે અને આગળ વધવાની તક મળે. મારું નામ હર્ષદ રાજ, DID fame. મેં ઘણા બધા રિયાલિટી શો કર્યા છે, અર્બન મૂવી કર્યા છે એન્ડ ઘણા બધા સુપર મોમ કર્યું છે, DID super mom કર્યું છે. ઘણા બોલવા જઈશ તો બહુ બધું કરેલું છે. એન્ડ બસ એટલું જ કહેવા માંગુ છું કે ભગવાનની મહેરબાની બધું સારું થાય છે, એકદમ મસ્ત થાય છે. જય હિન્દ, જય માતાજી.